3/2000 રાત્રિના સમયે બુકાનીધારી માણસો અને સરદારજી જેવા દેખાતા માણસો અને એક ઇનોવા ગાડી જે સોશિયલ મીડિયામાં અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં, પ્રિન્ટ મીડિયામાં જે મીડિયા વાયરલ થયા.
હવે થશે ઉજાગર. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Ujagar News. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી. મોટા ડેસર તથા સિલોજ ગામમાં હથિયાર તથા બુકાનીધારી ઇસમોનો વિડીયો વાયરલ થયેલ, જે બાબતે અસરકારક પેટ્રોલિંગ કરી દેલવાડા તથા લામધાર ગામેથી હથિયાર સાથે ધરપકડ કરતી ગીર સોમનાથ પોલીસ. ઉના પોલીસ સ્ટેશન વિસ્તારના ગ્રામ્ય વિસ્તારમાં રાત્રિ દરમિયાન ગ્રામ્ય વિસ્તારમાં અજાણ્યા હથિયાર તથા બુકાનીધારી ઇસમો કારની નંબર પ્લેટમાં માટી લગાવી લોકોમાં ડર તથા ભયનો માહોલ ઊભો કરતા હોય તેવા ઇસમોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. લામધાર ગામના પાટીયા ડી.એસ.સી. સ્કૂલ પાસેથી બાતમી હકીકત આધારે નીચે મુજબના કુલ 6 ઇસમોને વાયરલ થયેલ વિડીયો બતાવેલ ટોયોટા ઇનોવા કાર હથિયાર સાથે રાખી નીકળતા પકડી પાડેલ તથા ઉના પોલીસ સર્વેલન્સ સ્ટાફ દ્વારા દેલવાડા ગામે પેટ્રોલિંગ દરમિયાન શંકાસ્પદ બોલેરો ગાડી ચેક કરતા જેમાં વાડીમાં ધારદાર હથિયાર ધાર્યું અને સાથે નીચે મુજબનો ઈસમ મળી આવતા મજકૂરની પૂછપરછ કરતા ભૂંડ પકડવા આવેલ હોવાનું જણાઈ આવેલ અને તમામની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા થોડા દિવસ પહેલા મોટા ડેસર તથા સિલોજ ગામમાં રાત્રિના સમયમાં હથિયાર તથા બુકાનીધારી શંકાસ્પદ ઈસમો ગ્રામ્ય વિસ્તારોમાં લોકોમાં ડર તથા ભયનો માહોલ ઊભો કરી નીકળતા વિડીયો વાયરલ થયેલ તે બાબતે તેઓએ જણાવેલ કે તમામ ઈસમો અલગ અલગ વિસ્તારમાંથી ભૂંડ પકડવા આવેલ હોવાનું જણાવેલ, જેથી ઉપરોક્ત ગામના આગેવાનોની રજૂઆત અન્વયે આવા ઈસમો સામે કાર્યવાહી કરેલ અને રાત્રિના સમયે પેટ્રોલિંગ પણ અસરકારક ચાલુ છે. આમ બે ગામોમાંથી આવા ઈસમોને ગીર સોમનાથ LCB તથા ઉના પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા પકડી પાડવામાં આવ્યા.
ઓકે સર, જે વિડીયો વાયરલ થયા હતા સોશિયલ મીડિયામાં અને બધે કે અડધી રાત્રે લોકો ગાડીમાં બુકાનીધારી ટોળકી આવતી હતી, શું વિગત છે?
આ કામે હકીકત એવી છે કે ગઈ તારીખ 24/3/2000 રાત્રિના સમયે બુકાનીધારી માણસો અને સરદારજી જેવા દેખાતા માણસો અને એક ઇનોવા ગાડી જે સોશિયલ મીડિયામાં અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં, પ્રિન્ટ મીડિયામાં જે મીડિયા વાયરલ થયા એ બાબતે એસપી સાહેબની માર્ગદર્શન મુજબ, સીધી સૂચના મુજબ એલસીબીની ટીમ અને લોકલ ઉનાની પોલીસ ટીમ 2 દિવસથી વર્કઆઉટ કરતી હતી. આજે એક માહિતી મળી કે ભાઈ આવી આ ઇનોવા ગાડીમાં 6 માણસો ઉનામાં નીકળી રહ્યા છે, જેથી લોકોને રોકી એલસીબીના પીઆઈ એ બી જાડેજા સાહેબ અને એની ટીમે રોકી અને ચેક કરતા તે છ ઈસમો પોલીસે રાઉન્ડ અપ કરેલ છે. એમની પાસેથી ચાર હથિયાર પકડાયેલ છે. એમાં એક પટ્ટો છે, અને એક એલ્યુમિનિયમનો પાઇપ છે, બે લોખંડના પાઇપ છે. અને જે છ ઈસમો છે, રામુસિંહ, સુલતાનસિંહ ટાંક વેરાવળના છે. જે છ ઈસમો એ લોકોને પૂછપરછ કરતા એવું જણાવે છે કે 24/3ના રોજ તેઓ ભૂંડ પકડવા માટે અમારા ઉના વિસ્તારમાં જે ગામોમાં રાત્રે આવેલા હતા અને આવેલા હતા એ દરમિયાન આ લોકલ ગામના જે ધરમસિંહ, જીતસિંહ ઉનાવાળો છે, એ લોકો એને ભૂંડ પકડવામાં કેવું હોય છે, એ લોકો વેરાવળ બાજુનો આ જે સામેવાળા છે રામુસિંહ, સુલતાનસિંહ, વેરાવળ ભૂંડ પકડવાનો કોન્ટ્રાક્ટ છે, નગરપાલિકાનો કોન્ટ્રાક્ટ છે, એ વિસ્તારનો એમનો કોન્ટ્રાક્ટ છે. આ લોકો આ બાજુ ધરમસિંહ, જીતસિંહ ઉના રહેશે, એને નગરપાલિકાનો કોન્ટ્રાક્ટ છે ભૂંડાનો, એટલે આ લોકોને ખબર પડી એટલે આ લોકો પીછો કર્યો, વાંહે થયા એટલે આ લોકો ગાડી લઈને ભાગ્યા અને એ જે વિડીયા વાયરલ થયા એ બાબતમાં એના હિસાબે ભાગ્યા હતા અને એ માસે એ લોકો હથિયાર કાઢ્યા હતા. સામેવાળા આ લોકો જે ધરમસિંહ છે એને પણ અમે પોલીસે આજે રાઉન્ડ અપ કરેલો છે. એની પાસેથી પણ એક ધારિયું અને એક ગાડી, બોલેરો ગાડી પણ કબજે કરી છે. આ લોકો બંને ટીમો ભૂંડ પકડવાવાળા હોય છે અને કોઈ બીજું ગુનાહિત કૃત્ય હતું ને, ફક્ત ફક્ત એ લોકો ભૂંડ પકડવા વાળા હતા. જે આરોપી રામુસિંહ છે, તેના સાથે શમશેરસિંહ છે, વીરસિંહ છે, સોનુસિંહ છે, વિશાલભાઈ છે, કાનાભાઈ છે, એ છ અને સાતમો ધરમસિંહ જે જીતસિંહ ઉનાનો છે તેને પણ પોલીસે રાઉન્ડ અપ કરેલો છે, ધોરણસર અટક કરેલ છે. આ લોકોની વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે.
સર, રાત્રિના સમયે ભૂંડ પકડવા આવવાનું કોઈ કારણ હોઈ શકે ખરું?
આમાં એની પૂછપરછમાં એવું જાણવા મળ્યું છે, દિવસે જે લોકોને જ્યાં કોન્ટ્રાક્ટ હોય છે નગરપાલિકાનો ત્યાં જ પકડતા હોય છે, પણ આ બાજુને કોન્ટ્રાક્ટ નથી એટલે રાત્રે એ લોકો એટલા માટે આવેલા અને એ લોકલ જે ભૂંડ પકડવાળા છે એને ખબર પડી એટલે એ લોકો પીછો કર્યો. આ સિવાય બીજે કોઈ ગુનાહિત કૃત્ય માટે આવેલ નથી, ફક્ત ને ફક્ત ભૂંડ પકડવા આવેલું તપાસ દરમિયાન જણાઈ આવેલ.
હવે ઉજાગર ન્યૂઝને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.